નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાંથી પચાસથી વધુ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ટોળકીને અમરેલી એલસીબી ટીમે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અમરેલી જિલ્લાના રાજુલા, મહુવા સહિત વિવિધ રાજ્યોમાં ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોમાં ચોરી કરનાર ટોળકીની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, ત્યારે અમરેલી એલસીબીની ટીમે ટેકનિકલ સોર્સ તથા બાતમીના આધારે દાહોદ જિલ્લા ખાતેથી ચોર ગેંગના ચાર તસ્કરોને ઝડપી પાડ્યા હતા. રાજુલા પોલીસે ચારે આરોપીઓ પાસેથી ચૌદ લાખ પંચાણું હજારના સોનાના ચાંદીના દાગીના કબજે કર્યા હતા. આરોપીઓએ પૂછપરછમાં ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોમાંથી પચાસથી વધુ ગુનાઓ કર્યા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે ચારે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
બીજી માર્ચ અને ત્રીજી માર્ચ એટલે બે બીજી માર્ચની રાત્રિના જે છે એક ગરફોડ ચોરી દાખલ કરવામાં આવેલી હતી. સ્વામિનારાયણ નગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા. એમના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાસઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી, જેમાં Rajula police inspector I J Gida, L C B, S O G અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા. આ બીજી માર્ચ અને ત્રીજી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામેલો હતો. આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં, ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની ગરફોડ ચોરી થયેલી હતી. એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબી પીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી. કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે.
Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.